इस पिस्तौल में बंदूक मेरी होगी, गोली तुम्हारी होगी. એવું આવતું, બહુ આવતું ડાયલોગ.
ખબર નહીં હોય એવી જ નથી.
આ રૂપસિંહની જણનારી ના ઓળખી શકી.
હીરોજી રાની
હું કેવું? જય માતાજી.
જય માતાજી હતા.
બકા બહાર તું મોડું થયું આજ તો. ભણાવે કેમ છો?
મજા.
ભાઈ ભણો બી આવ્યા કાલના, પણ આ તો ટાઈમ નતો. ભણાવી ગેવાનો નવરા બેઠા. Free fire.
અલ્યા, તું પેલા તપેલા પર પાડે. શું કર્યું?
આ અકાઉન્ટ એડ કર્યું હોય તમારે.
ખાધું હાલ?
હા.
ખાધું થી ખાધું.
હા, શું કીધું?
અકાઉન્ટ એડ
એડ કરવાનું કે મારે
એના માટે એટલા પૈસા એના માટે.
આ જોવાના નહીં.
મેસેજ આયા કરું.
ખબર હમણાં
ત્યાં જોયો તા.
મેં ચેક કરી, પૂછ કીધું નતું કે એકાઉન્ટ એડ કરી દે, પૈસા આવતા થઈ જાય ઇન્સ્ટાગ્રામમાં.
તારા
એ
તો ગાઈસ, પૂજા પણ પાર્ટી લઈએ હજુ ઇન્સ્ટાગ્રામમાં પૈસા આવતા થઈ ગયા છે.
હજી બે એકાઉન્ટ એડ કરવા દો, પણ મારા ચાલુ એકાઉન્ટ હું તો ના લઉં.
હવે તો
હું એ ઉપર જવું લેવાનું.
તારા એકાઉન્ટ કેટલા પૈસા પડે? પૈસા આવે કોઈ?
10,000, 10,000 ને બીજા મેકવાના.
વીરાનું ખોલાવી દો.
બધી બેંકમાં ખુલા વિરેનનું.
દરેક બેંકમાં ખુલી જાય, પણ એક ને એક બેંકમાં બીજી વખત ના ખુલે.
વિરેનની વાત છે.
હા, વીર્યાનું.
તો વિરેનનું ખોલી દે, ના ચાલે? વિરેનના નામનું
પૈસાનું બતાવ ડોલર એટલે કહું.
એ બતાવે જ છે, કઉ છું તો ખરા, બતાવે સાચે. તમે તે દાડ બતાવી તું
અરે હવે
કદાચ એવું હોય
મેં જો
પૂજા પૈસાવાળી બની જાય હવે, એટલે આપણ ભૂલી જાવ પછી.
કે બેંક એકાઉન્ટ એડ કરો તો જ એની હિસ્ટ્રી બતાવે કેટલા ડોલર થયા એમ.
એવું પાછું
એવું હોય તો કેમ બતાવતા નહીં હિસ્ટ્રી કે કેટલા ડોલર આયા તમારા જોડે
એક રીલ છે ને મારા ઉપરથી જેટલી બની, જેટલી રીલ બની, તું જો ખાલી મારે ખોલીને જો.
બતાવતા. ફોન નવો લાવી દો, પૈસા આવે.
જો ભાઈ, હા, શાંતિ જો સાતુભાઈ બાબે હંગાત.
ફોન નવો લાવી દો, પૈસા
અરે હંગાત આવ્યું.
તારું એકાઉન્ટ એડ કરી દે, તારું ખાલી હોય
લે, આ તાર મોજો મને
આવે.
કર દે. ખાલી હોય એવું હતું સર, ખાલી હોય કરી દે.
હંગાત થયો.
હું કેવું છે તમે તારે ટ્રાન્સફર કરી દે આના મને.
હા, તું વાપરજે. જો જો ભાઈ, નેહા આમાં પાછી આવે છે. બોલ, ખાધું?
વાયરલ થઈ ગયું.
તો આ તો એલા ખાઈ લીધી એકલા એકલી હે ને. તો તમે હાલત ખાધું. ત્યાં તાર માસી તો પૈસા આવતા થઈ ગયા ઇન્સ્ટાગ્રામમાં ખાસા બધા. રસી દોત કાઢે છે તાણે એકાઉન્ટ એડ કરો તો આવી જાય 2, 4, 5 લાખ રૂપિયા.
એવું.
તમારે જાતે તૈયાર થઈ તમારે બનાવે છે,
એ પૂજા બે વિશાલ વધારે આવે ને તો મારા ખાતામાં નાખી દેજો.
સબ્જી બનાવે, સબ્જી બનાવે.
લે બે લે, હું જોતા હો. ચાલો બે તમે, હું જઉં.
એમાં છોકરીઓનું ચાલે.
એ વિશાલ, તું ભાઈ આ રોડ પર ઓટો માર
હા, આવું.
લે.
ગાઈસ, कैसे हो आप लोग?
તો ભાઈ, અમારા ભોણાભાઈને જમવા માટે મસ્ત એ બાજરીના રોટલા અને ઘઉંના રોટલા, હું વાત છે! હા હા.
કાલે જવાનું છે એટલે આજે બધાને છે.
કાલ જવાનું
કાલે સાંજે નીકળી જઈએ, સાંજે કાં તો બપોરે.
છે? કાલ જવું છે? ર.
અમારે આયા
હેલો ગાઈસ, આજ તો આપણે આખા દાડા દેખાવ દીધો ને બ્લોગમાં, હવે દેખાવ દેવામાં ટાઈમ મળ્યો થોડો.
રૂમાલ પહેરીને.
શિયાળાની ઠંડી વધી જશે ને, હાલ ના આવ્યો ગાઈસ. તે એ ઠંડી વાય જબરજસ્ત
નહીં તો લુંગી વરણે છે.
ઠંડી વાય છે.
હા પૂજી.
બોલો.
હા હા.
હમણાં ખાવાનું બહાર પ્રોગ્રામ બન્યો શિયાળામાં બહાર.
હા, અમે તો
ના, પણ મજા બારું એ હું કહું છું, બહાર ખાઈએ ને પછી આપણો બસ બાર વિડીયો બનાવીએ.
ચેવું?
આ વિશાલ છે ને, એટલે ચેલેન્જ, હા, અંતાક્ષરીની ચેલેન્જ એ નહીં ચાલે ભાઈ, ટેપ વગાડવાની અને પેલું ઓશંગુ કોર્સ કરવાનું. ચાલો વિશાલ, વિશાલ છે એટલે મેળાઈ જશે.
ચાલે બરાબર. ઓડિયન્સને ગમશે પણ
મિત્રો, જોજો, કમેન્ટ કરજો, સપોર્ટ આલતા રહેજો. હું કેવું ચાલે ભાઈ?
ઓહો, મજા આવી જશે આજ તો. રમત રમે ચલો ફેમિલી કે ભાઈ નવી રમત આજ તો ભાઈ. જો આજે મારા વિશાલ આવેલો, બહુ મજા આવશે.
હવ કાન
બે દિવસ મને.
એક નહીં, જે બનાવે બે ત્રણ બનાવી દો.
હો, આજ બને
એટલે અઠવાડિયે
બે ટાઈમ બનાવી દો.
જ નહીં.
મેકી દેવાના.
ઓહો, અને નહીં અમારો વિશાલ છે ચેલેન્જમાં ના, વિશાલ મારી ટીમમાં રહે.
હવ
હા, વાંધો.
ના, એ અંતાક્ષરીની ટીમ બીમ નહીં,
હા, તો
પોતપોતાની સોલો સોલો
આપણે ગોળ ગોળ બેહવાનું, અહીંયા ટેપ પકડવાની.
પછી અંતાક્ષરી ગીતો ગાવાની, અંતાક્ષરી રમવાની.
સોલો.
હા, તે એ અલગ
ત્યાં મોબાઈલ ગીત વગાડવાનું તું કે વોટ્સએપ બંધ કરવાનું તો એવું જ હોય ને તાન.
એમ ના કરાય. તો હશે તમે ઓશંગુ આપણા હાથમાં જતા જવાનું. હું કેવું, અને જેના હાથમાં ઓશંગુ રહી જાય ને.
હું તો તું પેલું ગીત ગાજે, લેલા ઓ લેલા.
શું કહે તું?
હું તો હમણાં ગઉં છું મોડા.
કે કરાય આ વાત જો, સબસ્ક્રાઈબર વાત તો જોઈ રહી તો તારે જાણ આવડે છે.
મને નહીં આવડતું. ના, મને નહીં આવડતું.
પેલું ગીત કયું યાદ?
હું તારી મજનું મેરામણ એવું છે પેલું
ના ના ના,
ના, સાજન તારા સંભાળ.
શું શું શું
ના,
શું કહે?
સાજન તારા સંભાળ.
હું તો પેલું કે એ હું છું તારો મેરા મન, હું
ચોલી કે પીછે કે.
ઢોલા મારું.
છું ટોલા વાળું.
ડોલા મારું આયા ભાઈ. એ ચાલો તારી ક્યાં
ના, પેલા નર્સ કચરા હતા હા, આઈટસા માટે. ઓહો, શું વાત કરો ગોરી. હા, ફુગ્ગો ઉલાળે.
પણ આ નહીં, ફુગ્ગો કાપી નો છે.
ના, તમે પેલા રમેશ મેડમ ચાલો, પેલો નહીં આવતો ગુજરાત.
સલે
ઓહો,
હા
ના ના, પણ રમતમાં એવું ટ્વિસ્ટ લાગે ગાઈસ. આપણે જો ભાઈ એક આપણે જે કહીએ ને કે ભાઈ તારા હાથમાં સોંગ આવ્યું ભાઈ, રમેશ દાદા સ્ટાઇલમાં આવ્યો ત્યારે તારો ડાયલોગ મારવાનો. પછી હું હાથમાં એમ કહું કે ભાઈ જોની લેવલ સ્ટાઇલમાં ગમે તે, તો જોની લેવલ ડાયલોગ માં ગમે તે. ના, હા, બરાબર, બહુ મજા આવશે.
ના ના, ઓર્ડર રમેશ મહેતા બનાવજો. ઓ ઓ ઓ,
હું નામ રાખ્યા.
અરે આવી જાય પણ બોલ, શું નામ રાખ્યું છે?
ચલો ગાઈસ, આજના વિડીયો ભાઈ, આજના વિડીયો બહુ
શું છે
ના, એવું ના કે તો હું નામ રાખ્યા છે.
તારા પેલા?
મારા પેલા સ્ટાઇલ મારે પેલું નામ પેલું આવો તો અમે इस पिस्तौल में बंदूक मेरी होगी, गोली तुम्हारी होगी. એવું આવતું, બહુ આવતું ડાયલોગ.
ખબર નહીં હોય એવી જ ને.
આ રૂપ સિનેની જણનારી ના ઓળખી શકી.
હા,
હિના જીરાની આ.
હીરો હિરાણી.
હીરોજી રાની.
હું કેવું, આ જબરા ડાયલોગ મારતો રહ્યો, કેવું?
એક રમેશ મહેતા ને કા
હા.
ના પકડ કે આપણે બે બટવારો કરી લઈએ, મિલકત મારી રાધા તારી.
વિક્રમ ઠાકોર આયા.
ચાલો, વિક્રમ ઠાકોર આવી ગયું પાછું. તો ગાઈસ, આ તો બધા બદલા છે
મમતા સોની, મમતા સોની.
ના,
ચાલુ ત્યાં પેલા.
વિક્રમ ઠાકોર ડાયલોગ શું હતું પેલું?
5-5 સેકન્ડ બધા શીરાનું શાક ના થાય, વિક્રમની વાત ના થાય.
વિક્રમ ઠાકોર નો તો શું તો પેલો
ચો ચો હા, પોપટા.
પેલા પોપટ આયા, પોપટ
અમારા વિક્રમ વાત ટાઈમ કે
ફરીથી ફરીથી, વન્સ મોર.
પોપટ આયા, પોપટ.
વન્સ મોર.
ના ભાઈ ના.
પાછું જો, પાછું જો.
હવે
હજી જો
પલટ પલટ પલટી.
સુંદર ભાઈ એ તો તારક મહેતામાં આવતો તે
ના ના, એ રે નહીં, પેલો વિક્રમ ઠાકોર ક્યાં ને પાછું જો.
વિક્રમ ઠાકોર ના પિક્ચરમાં છે ને પેલો પોપટ નામ છે એનું, સુંદરભાઈ ખબર નહીં.
સુંદરભાઈ. હા, એ સુંદર
શું કીધી રે ભાભી?
ના
તારક મહેતા વાળો.
એક્સા કરજે, એક્સા કરજે.
કે પેલા વિક્રમભાઈ નું કે રે વિક્રમ ના વિક્રમ વસરી વગેરે એટલે કે છોકરીઓ આવે છે.
શીરાનું શાક ના થાય.
હા, ગધેડા આવે છે, હું હાજરી વગાડું એટલે.
મજબૂત. ના, મજા આવે. ચલો ટ્રાય કરીએ.
ચલો અત્યારે આજે તો ગાઈસ તમે બધા રેડી થઈ જાઓ, કારણ કે અમારી ફેમિલી રેડી છે.
પહેલા ખાઈ લઈએ અને ખાઈને ટ્રાય કરીએ.
તમે જોવા માટે રેડી થઈ જાઓ ખાલી.
જમીન મળીએ,
પેલા થોડું જમી લઈએ ફટાફટ નાસ્તો ખાવાનો.
આવો નાસ્તો નહીં, હું નાસ્તો જમી લે એટલે જમી લે. પછી હું કેવું વિચારે યાર, નાસ્તો કી ચાલે
જમીન મળીએ.
અત્યારે નાસ્તો થાય યુવાન યુવાન નાસ્તો લાગે છે અત્યારે.
તાણ. ઠંડીની વાત, શરદી થઈ જાવ પાછી
હું એટલે તો બેસીશું, ચૂલાની બાજુમાં જ બેસીશ એટલે જ બેસીશું.
દે. મસ્ત અંગારા દેખાય છો.
રોટલા હાલ કરાય
લાઈટ મેં કેવું લાગે
એ જ ને, જો જો વિડીયો એવું લાગે ને જાણે એક લાઇટો મિલે ને એવી.
બસ કોઈ કોમેન્ટ મારજે.
તો ગાઈસ આપણી ટીમમાં છે પૂજા, આ બે ટીમ રહેશું ના, આપણે બે વિરોધમાં અમે મારી મજા.
હા, હવે રહેવાનું.
લે અરે પેલા ખાવા ખાવા ભૂખ લાગી છે, 8 ઉપર થયા.
લો ચલો ખાઈ લઈએ બાજરા રોટલા અને આ ડુંગળીનું શાક.
ચલો મિત્રો, તો જમી લઈએ પેલા. તો ગાઈસ, આવી મસ્ત મસ્ત ઠંડીમાં વાહન ધોવાય છે. હા હા, ઠંડુ પાણી ગરમ છે? હા, ઠંડા પાણી. પછી કે શરદી થાય છે ને
શું કરે તાન બકા?
યાર.
એટલે આપણે લખવાનું ખાલી જાતે બની જાય.
હીરા મેલતું તો સારું તું અધરમાં હું પૂછી દે.
શું પ્રોગ્રામ કરવા બે જણા?
એનિમેશન વિડીયો બનાવી છે,
એઆઈ સિસ્ટમથી
ફોટો
ફોટો એ તે તને ફાવે અરે
બને
મારે આવું આવું
દેખાય ભાઈ,
ફાવે તો બધું ફરીએ તો.
ત્યાં તો તું બનાવી ભગત.
વાયેલું પડે ને એટલે સારું.
ફોટો જો બના કે નહીં એમ કહું.
એટલે આપણે પછી પ્લે કરીએ.
હા, રમત ચાલુ કરી.
હું.